સુરતના કામરેજ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે ટોલ ભાડાના પ્રશ્ને તથા અન્ય અણુકેલ પ્રશ્ન અંગે ગઈકાલે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી રાજમાર્ગો પર ફરી હતી. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જ્યાં સુધી રસ્તાઓ સારા નહીં થાય, રિપેર નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં ભરવામાં આવે તેવી ચીમકી સાથે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. કામરેજ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમે છેલ્લા કેટલાક સમયથી કામરેજમાં અણુકેલ પ્રશ્ન અંગે રેલી સાથે આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ ગઈકાલે યોજવામાં આવ્યો હતો. કામરેજ તાલુકા અને કોંગ્રેસ સમિતિના ઉપક્રમે ખાસ કરીને ગઈકાલે કોંગ્રેસની કચેરીથી લઈને મામલતદાર સુધી રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કામરેજથી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી ઉપસ્થિત રહ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે શહેર રેલી છે એ શહેરના રાજમાર્ગ ઉપર ફરી હતી. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને મામલતદાર અને પ્રાંત સાહેબને સંબોધીને એક આવેદનપત્ર કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યું હતું. પાઠેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી રસ્તાઓ વરસાદના કારણે ભારે ખરાબ થઈ ગયા છે. આમ છતાં જે ટોલ પ્લાઝા છે તે ટોલ વસૂલી રહ્યા છે. રસ્તા રિપેર થતા નથી અને ટોલ વસૂલી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી ટોલ પ્લાઝાવાળા રસ્તા મરામત કરે તેવી પણ માગણી કરવામાં આવી છે. સાથોસાથ તાપી બ્રિજ, ખાતરના વધતા જતા ભાવ, કામરેજ ચાર રસ્તા ઉપર અસંખ્ય ખાડા ખડબા અને ભૂવા પડ્યા છે, તે તમામ પ્રશ્નોની પણ આમાં આવેદનપત્રમાં વિશેષ છણાવટ કરવામાં આવી હતી. સાથોસાથ ટોલ બચાવ લડતમાં સાથ આપવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. જ્યાં સુધી રસ્તા મરામત ન થાય ત્યાં સુધી ટોલ નહીં આપવું તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો સૂત્રોચ્ચાર સાથે ફર્યા હતા અને ખાસ કરીને જે ટોલનો મુદ્દો છે તે ખૂબ જ ઉગ્ર બનવા પામ્યો હતો. આવેદનપત્ર સ્વીકારી યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી છે. કોંગ્રેસના પદાધિકારીઓ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
કામરેજ તાલુકા કોંગ્રેસને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. ટ્રક એસોસિએશન, ટેમ્પા એસોસિએશન, લોકલ ખેડૂતો હોય, લોકલ પ્રસંગ હોય, તેમાં લોકલ પબ્લિક દ્વારા વારંવાર અમને રજૂઆત કરવામાં આવી છે કે લોકલ પબ્લિકને દાદાગીરી કરીને કામરેજ 84 ટોલ પર ટોલ લેવામાં આવે છે. આ ટોલ લેવા માટે 14 વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો. 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો થયો તેને આજે ઘણો સમય થઈ ગયો છે, પણ 14 વર્ષના કોન્ટ્રાક્ટ પછી એ લોકોએ ટોલ લેવો હોય તો અડધો ટોલ લઈ શકે અને એ પણ સમારકામ માટે, જે કાંઈ કામ કરવા, કામગીરી કરવાની હોય, મેન્ટેનન્સ કરવાનું હોય, એના માટે 50%, 40% ટોલ લઈ શકે. પણ 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરા થયા પછી પણ અહીંથી લોકલ પબ્લિકને ત્રાહિમામ હેરાન કરે છે. લોકલ પબ્લિક ખાલી ગિરનાર પરથી એના ખેતરે જઈને આવે, આમોલેથી ધોરણ પાટીના ખેતરે જઈને આવે, 160 રૂપિયા અને 65 રૂપિયા કપાઈને 180-90 રૂપિયાનો ટોલ ખાલી 5 મિનિટ માટે ભરવાનો આવે છે. લોકલ પબ્લિક ખેતરે જઈને મજૂરને પૈસા આપીને આવે તો પણ એને ટોલ ભરવાનો આવે છે. કોઈ ધંધાદારી હોય તો કોઈ ટેમ્પો ટ્રાવેલરવાળો હોય, કોઈ ભાડા પર ગાડી ચલાવતો હોય, તે ગાડી લઈને ખાલી ચોકડી ક્રોસ કરીને પીપોદરા સુધી પણ જઈને આવે, 10 કિલોમીટરનો એરિયો નથી, તો પણ આ લોકોને દાદાગીરી કરીને ટોલ લેવામાં આવે છે. અને ટોલ ન આપવામાં આવે અને કાયદાનું એ લોકોને કહેવામાં આવે તો એ લોકો ધમાલ કરે છે અને ટેમ્પા માલિકો પર ખોટી ફરિયાદો કરે છે. અમારી વારંવાર રજૂઆત હતી, વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, લોકલ પબ્લિકને પણ જગાડવાના પ્રયત્ન કરીએ છીએ કે આ તમારા પર જે ટોલ નાખવામાં આવ્યો છે તે ખોટો ટોલ છે. અમે કોર્ટમાં, હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવા માટે બી તજવીજ ચાલુ કરી દીધી છે. અમે એનએચઆઈમાં પણ લેખિતમાં આપ્યું છે. તમે કાયદાનું અમને શીખવાડો છો તો લોકલ પબ્લિક માટે અમે શૌચાલય માટે ઓવરબ્રિજના નીચે કામરેજ ચાર રસ્તા પર અમે જગ્યા માંગી હતી. અમે ટ્રસ્ટ દ્વારા જગ્યા માંગવામાં આવી હતી, અમને જગ્યા ન આપવામાં આવી અને અત્યારે પ્રાઇવેટ કંપનીને મોટું સર્કલ બનાવીને પોતાની એડવર્ટાઇઝ કરવા માટે જગ્યા આપી દીધી. અમે લેખિતમાં આપ્યું હતું, અમને એમ કીધું કે અમે કામ બંધ કરાવ્યું છે, પણ કામ આખું પૂર્ણ થયા પછી બંધ કરાવ્યું છે અને વિરોધ ન થાય એની રાહ જોઈ અને ગમે ત્યારે એ લોકો પોતાની એડવર્ટાઇઝ ટાંકી દેવાના છે. આ પબ્લિક, જાગૃત પબ્લિક એટલી લડે છે, એટલી મગજમારી કરે છે, પણ આ સરકારના પેટનું પાણી હલતું નથી. આ નાના અને ગરીબ માણસો, આ નાના અને ગરીબ માણસો દરરોજના બબ્બે વાર, ત્રણ વાર અવર જવર કરે છે. તેને લોકલ, અરે 10 કિલોમીટરમાં પાસ લેવાની કાં જરૂર છે? જે વ્યક્તિ દરરોજ અવર જવર કરતો હોય 40-50 કિલોમીટરના અંતરમાં અને એને તમે પાસની સુવિધા આપો, એને પાસ માટે દબાણ કરો, એ વ્યાજબી છે? પણ આ તો 10થી 15 કિલોમીટરના એરિયામાં પબ્લિકની અવર જવર, જે નાના નાના ટેમ્પા ધારકો, નાના જે મિની ડોર છે, ટેમ્પો છે, નાના નાના છે, એ બધાને ખોટી રીતે ટોલ દબાણપૂર્વક લેવામાં આવે છે અને આ ટોલ તાત્કાલિક ધોરણે.